શ્રીજી બાવાના પારણિયાનું ભજન છે. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. શ્રીનાથજીને પારણીએ પોઢાડું, શ્રીનાથજીને પારણીએ પોઢાડું, શ્રીનાથજીને રેશમની દોરીએ ઝુલાવું, શ્રીનાથજીને પારણીએ પોઢાડું, શ્રીનાથજીને રેશમની દોરીએ ઝુલાવું, શ્રીનાથજીને પારણીએ પોઢાડું, શ્રીનાથજીને બાળ સ્વરૂપે નિહાળું, શ્રીનાથજીને બાળ સ્વરૂપે નિહાળું, શ્રીનાથજીને દૂધળીએ નવરાવું, શ્રીનાથજીને દૂધળીએ નવરાવું, શ્રીનાથજીને કેસરિયા વાઘા પહેરાવું, શ્રીનાથજીને પારણીએ પોઢાડું, શ્રીનાથજીને કેસરિયા વાઘા પહેરાવું, શ્રીનાથજીને પારણીએ પોઢાડું, શ્રીજીના ભાલે કેસરનો તિલક લગાવું, શ્રીનાથજીને કેસરનો તિલક લગાવું, શ્રીનાથજીની આંખોમાં કાજળ સજાવું, શ્રીનાથજીની આંખોમાં કાજળ સજાવું, શ્રીનાથજીને મીઠી નજરથી બચાવું, શ્રીનાથજીને પારણીએ પોઢાડું, શ્રીનાથજીને મીઠી નજરથી બચાવું, શ્રીનાથજીને પારણીએ પોઢાડું, શ્રીનાથજીના વાકડિયા વાળ ઓળાવું, શ્રીનાથજીના વાકડિયા વાળ ઓળાવું, શ્રીનાથજીને નાજુક શણગાર કરાવું, શ્રીનાથજીને નાજુક શણગાર સજાવું, શ્રીનાથજીના હાથમાં બંસી ધરાવું, શ્રીનાથજીને પારણીએ પોઢાડું, શ્રીનાથજીના હાથમાં બંસી ધરાવો, શ્રીનાથજીને પારણીએ પોઢાડું, શ્રીનાથજીનું પારણિયું ફૂલડે સજાવું, શ્રીનાથજીનું પારણિયું ફૂલડે સજાવું, અંતર સુગંધી પારણામાં છંટાવું, અંતર સુગંધી પારણામાં છંટાવું, ઝાંખી પ્રભુ આઠે પ્રહરની કરાવો, શ્રીનાથજીને પારણીએ પોઢાડું, ઝાંખી પ્રભુ આઠે પ્રહરની કરાવો, શ્રીનાથજીને પારણીએ પોઢાડું. શ્રીનાથજીને કેસરિયા દૂધ પીવડાવું, શ્રીનાથજીને કેસરિયા દૂધ પીવડાવું. શ્રીનાથજીને માખણ મિશરી ચટાડું, શ્રીનાથજીને માખણ મિશરી ચટાડું. શ્રીનાથજીના હાલરડા સાના મુખ ગાવું, શ્રીનાથજીને પારણીએ પોઢાડું. શ્રીનાથજીના હાલરડા સાના મુખ ગાવું, શ્રીનાથજીને પારણીએ પોઢાડું, શ્રીનાથજીને પારણીએ પોઢાડું. શ્રીનાથજીને રેશમની દોરીએ ઝુલાવો, શ્રીનાથજીને પારણીએ પોઢાડું. શ્રીજી બાવાનું હાલરડું છે, ગાય, શીખે, સુણે, એનો વ્રજમાં વાસ થાય. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.